નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા સાવરકુંડલા રોડ પર અમરેલી ફાયર વિભાગનું ટેન્કર પલટી ખાઈ ગયું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલી જિલ્લાના રાજુલા સાવરકુંડલા રોડ પર અમરેલી ફાયર વિભાગનું ટેન્કર પલટી ખાઈ ગયું છે, જેમાં રાજુલાના ગૌશાળા નજીક અમરેલી ફાયર વિભાગનું ટેન્કર પલટી ખાયું. જાપોદર ગામે ડૂબેલા યુવકોને રેસ્ક્યુની કામગીરી દરમિયાન ટેન્કરને અકસ્માત નડ્યો છે, જેમાં ટેન્કર પલટી ખાઈ જતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે. વહીવટીતંત્રની ટીમ દ્વારા ટેન્કરને ક્રેન મારફતે બહાર કાઢવા તજવીજ હાથ ધરી છે. આ ઘટનાને પગલે રાજુલા પોલીસ, મામલતદાર અને તાલુકા પંચાયતની ટીમ સહિત વહીવટીતંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આ ઘટનાને લઈ લોકોના ટોળે ટોળા એકઠા થયા છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.